જો માતાજીની પ્રસાદી લઈ લીધી છે આપણે. અને અત્યારે તો સેલ્ફ સર્વિસ હોય, કારણ કે અત્યારે તો તો ભાઈ સીડીએ રીલ બનાવવા ઉતરી તો ગયા છે, ઝાઝી ઉતરી ગયા, પણ હવે ચડવામાં થોડીક તકલીફ પડે છે. ભીખાને દર્શે થોડીક તો શ્વાસ ચડી ગયો એવું થઈ ગયું ભાઈ. પણ કાંઈ વાંધો નહીં, પૈસા વસૂલ છે, જન્નત છે એટલે મજા જ કંઈક. એટલે આ શું છે, જો ઉડી ગયું. એ તો કેપ્ચર ન થયું, પેલા ઉડી ગયું. શ્વાસ નથી લેવો તો ઘડીક તો એવું થઈ ગયું ભાઈ. એમ એમાં દાદરા ઉતરવામાં તો બહુ મજા આવે, પણ જે ચડવામાં છે ને બહુ જ તકલીફ પડે હોય યાર. આવો તો ધ્યાન રાખજો. તો ભાઈ ફાઇનલી લાડ બધા રીલ બિલ શૂટ કરીને બહુ પછી બહુ બધા વીડીયો બનાવે, બહુ બધી રીલ બનાવી નાખી છે. ને પછી અત્યારે જમવા આવી ગયા છે ભોજનાલય તરફ. અહીંયા જે અંદર એ જમવાનું સુવિધા છે. અને અત્યારે જોકે લેટ થઈ ગયો મારે તો, પણ તમે ગમે ત્યારે આવો ને તો કંઈ વાંધો નહીં, એનો કાંઈ એ તો શરૂ જ હોય, ગમે ત્યારે આવો એનો કાંઈ સવાલ નથી. ભાઈ રાધે એટલે થાળી લઈ ગયો, હાલો સાફ કરો એકાદી. અત્યારે તો સેલ્ફ સર્વિસ હોય, કારણ કે અત્યારે તો લેટ ટાઈમ થઈ ગયો, મોડું થઈ ગયું એટલે. અરે છે ને ગાભા મારી દેજે રેડી. બસ એક એક વાટકો લઈ ને જો બધા અત્યારે તો જમે છે અમારે હારો અત્યારે. અને અત્યારે કોઈ બે બે વાગી ગયા એટલે સમથિંગ, એટલે કોઈ ન હોય, પછી જમવાનું પૂરું થઈ જાય. પણ જમવાનું તો શરૂ જ હોય, તમે ગમે ત્યારે આવો તો તમે અહીંથી ભૂખા તો ન જ જાઓ. હા એક જ લઈ લે, બધા એક લીધો તો બે લઈ લે, બસ સાફ કરી નાખી. તો હાલો કઈ નહીં, જમી લઈને પ્રસાદી હું છે તમને બતાવી, તો કન્ટિન્યુ બના રહેજો. તારી લઈ લે, બે લીધા ને બધા, એક લીધા છે. હા રેડી જ છે ભાઈ, હાલો હાલો જાય. જો માતાજીની પ્રસાદી લઈ લીધી છે આપણે. અને વરસાદે બહાર શરૂ જો વરસાદ ઝરમર ઝરમર શરૂ થઈ ગયો છે. અને આપણે જે વરસાદ જોતો હતો ને મળી ગયો છે. કે પ્લાનિંગ જ કરીને અમે આવ્યા હતા કે વરસાદ આવે ને તો નાવાનું છે, એટલે તો પ્રસાદી લઈને પછી આપણે આગળ જઈએ. હવે હવે જમી લીધું છે ને માતાજીને પ્રસાદી લઈ લીધી છે. અને તમે અહીંયા આવો ને તો તમે ભૂખા નહીં જો, ગમે ત્યારે આવો પ્રસાદી શરૂ જ હશે. અને ટાઈમ કદાચ મોડો થાય તો કંઈ વાંધો નહીં, તો એ જમી લેવાનો હાથે બરોબર. સ્વયંસેવક મતલબ પોતાની જાતે જમી લો તો એ વાંધો નહીં. ને હવે અત્યારે અમે જમીને અહીંયા મસ્ત સીન છે. કેમ ભાઈ સારું મજા ને?
હારું હારું.
તો અહીંયા જો ભાઈ મસ્ત મજાનો સીન મળી ગયો, તો મને એમ લાગ્યું કે અહીંયા રીલ શૂટ કરાય એવું ને વાતાવરણ બહુ મસ્તીનું છે, એટલે હું જઈએ ને અહીંયા ચારે બાજુ તમને દેખાય ને તો તળાવ છે ચારે બાજુ, આમ મતલબ આમ આમ ગણો તો આમ મિની દરિયો ગણી લ્યો ને તોય વાંધો નહીં એવું છે. જો આવો કંઈક સરસ મજાનો નજારો છે. ચેનલ Desani Dhaval Vlogs. Network આવશે અહીંયા જોવો તો,
હા, આવે છે, ફૂલ આવે.
જો આમ એવું છે. તો ભાઈ ભાઈને આપણે છે ને યુટ્યુબની ચેનલ નાખી દઈ.
જોવા છે ને કરાક.
હા તમે આવશો એટલે તમારે જોવાનું હોય ને, તમે આમાં વિડીયોમાં આવો એટલે ન જવું પડે.
એટલે હું આવી કેમ?
હા તમે આવો ને આમાં.
જો આ છે ને
આ શેરડી ઉતરે એમ
કયું આ સામું દેખાય
ને શેરડી ઉતરે.
ગુજરાતી ઇંગ્લિશ. હા રેડી. લ્યો ભાઈ રેડી. જો આપણે ચેનલ ઓકે, લ્યો સબસ્ક્રાઇબ કરી લેજો.
રેડી, હાલો.
ઓકે હા એમ. તો ભાઈ આપણે ભાઈ ક્યાં ભાઈ ભાગવું છે?
હા, બોલો બોલો.
અરે એમ થોડે થાય ભાઈ, સબસ્ક્રાઇબ કરી લેજો પાછા, તો વાંધો નહીં.
હા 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 સબસ્ક્રાઇબ કર્યું ને.
કઈ કઈ કરાવવું પડે હવે. પોપરી નડી ગયા. તો કઈ નહીં ભાઈ, હાલો ભાઈ મળીએ, મજા આવી ગઈ તમારે, બરોબર?
હા, હાલો.
હાલો જોતે રહેજો પાછા વીડીયો.
હા હા, રેડી.
હા એમ. હાલો તો ભાઈ હવે અમે નીકળીએ અને વરસાદ રહ્યો છે, ધીમે ધીમે જઈએ એમ. નીચે ઉતારી છે મને બોલો નથી આવતું. છોકરીના વિડીયોમાં તો ઘણા લોકો સપોર્ટ કરે છે, પણ આજે જોઈ કે મારી ભગુડાળમાં મોગલ માટે કોણ સપોર્ટ કરે છે, તો જલ્દીથી સપોર્ટ કરો. અમે આવ્યા છીએ અત્યારે mini saputara એટલે કે કમળાઈ માતાજીના ડુંગરે, અને તમારે પણ સ્વર્ગનો અનુભવ કરવો હોય ને તો એકવાર જરૂર આવો kadamgiri કમળાઈ માતાજીના ડુંગરે. તો આવો સરસ મજાનો રોડ છે ને, હવે તો ભાઈ બાઇક બાઇક બધું ચડી જાય, કેમ ભાઈ ચડી જાય ને? તો ભાઈ જો અમારી બાઇક સામે પડી છે અને અહીંથી ભાઈ જવાનું છે, તો તમે પણ આવો અને સ્વર્ગનો અનુભવ માણો અને મજા આવશે. અને તો દિલથી કોમેન્ટમાં જય કમળાઈમાં લખતા જાજો, જય કમળાઈમાં. તો ભાઈ જો રસ્તામાં પાછું આવું બધું હોય ને બહુ ખાસ ધ્યાન રાખવાનું, ધીમે ધીમે જવાનું. એક તો આમાં બ્રેક હોય નહીં, પાછું ધ્યાન રાખી રાખીને જવાનું, કેમ કે નકર લેવા દેવા કઈ નો પ્રોબ્લેમ પડી જાય. રેડી? હા દાદા, જય સિયારામ. તો ચાલો ભાઈ હવે આપણે નીચે નીકળી ગયા છે ને હવે જઈએ છીએ હાવ મતલબ ઘરે એમ, બીજે ક્યાંય નહીં. અને એકાદી રીલ શૂટ હજી કરવાની છે આપણે. અહીંયા આવ્યા છીએ તો પછી ઉપયોગ કરી જ લેવાનો હોય, કેમ કે આનંદ લેવા મજા લેવા તો આવ્યા હતા. અને હવે જઈએ. આ જો ગાડી આપણે ક્યાં ક્યાંથી પડી, હજી પડી એમને. ભાઈ અત્યારે બ્રેક બ્રેક મતલબ ગાડી બંધ છે ને તો કેટલી ફાસ્ટ હાલે અત્યારે. જો તમે એકવાર ખાલી નજારો જો, વ્યૂઝ જો ખાલી, બહુ મજા આવે એવું છે. તમે એકવાર આવો ને એનો બહુ આમ આનંદ મજા જ આવે તો જ ભગે. તમે એકવાર જરૂર ને જરૂર ને જરૂર આવો. mini saputara લાગે, મતલબ સ્વર્ગ છે સ્વર્ગ. જ્યાં ધ્યાન રાખવું પડે પાછું, અમુક આ વળાંક આવે ને ત્યાં ધ્યાન રાખવાનું રહે, નકર લેવા દેવા કે પેરેગ્રાફ થઈ જાવ કેમ ડ્રાફ્ટમાં વીડીયો હોય જાય તમારો લેવા દેવા કરીને. અહીંયા ભાઈ એક વસ્તુ બતાવો તમને, આવું તમે નાનપણમાં કર્યું કે નહીં મને કોમેન્ટમાં કહી દે. તો આવા પાંદડા લેવાના અને પછી એને અહીંયા આમ રાખવાનું, પછી આમ રાખે ને ત્રણ વાગે હોત ને તો દાદા ચા બનાવે ને તો મજા આવી જતી પીવાની. કંટા છે તમે કેવો હોય આપણે કેવા ભાઈ, નાના ભાઈ કે મોટા ભાઈ? તો ભાઈ આવી મજા ક્યાં આવે? આવી મજા તો અહીંયા જ આવે હો. આમ આનંદ જ આવ્યો, મજા જ કંઈક અલગ જ છે, કંઈક આમ અલગ પ્રકારની. એવું આવો તો આમાં અનેરો આનંદ તમને ક્યાંય જોવા નહીં મળે, અહીંયા જ મળશે જન્નતમાં. આપણે જો ભાઈ હોટેલ લીધી છે સ્પેશિયલ વીડીયો બનાવવા માટે, શૂટ કરવા માટે, રીલ શૂટ કરવા માટે. રસ્તામાં જતા ને તો મને બહુ આમ તો વિચાર તો ઘણા ટાઈમથી પહેલા હતો, એકવાર પહેલા આવે ને ત્યારે પણ લીધી હતી અને બીજી વાર લીધી. તમને જોયો નતો એ વીડીયો જોઈ લેજો એકવાર હો. મજા આવે એવું છે. રીલ બિલ શૂટ કરી નાખી છે ને હવે આપણે ભાઈ નીકળવાનું છે ને એટલે. જો દાદા તમારી હોટેલ. ચાલો ભાઈ, તો તમને જંગલ વિસ્તારમાં લઈ જઈ, કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. ને આ છે જંગલ, તમે આવું તો કોઈ દી જોયું નહીં હોય. અને તમારે ફૂલ વીડીયો જોયો ને તો આપણે યુટ્યુબ ચેનલ પર આવી ગયો છે, અહીંયાથી જોઈ લેજો ને, લિંક બાયોમાં છે અથવા સર્ચ કરજો Desani Dhaval Vlogs. ને આ કેવું ખતરનાક વાતાવરણ છે, ખતરનાક મતલબ આમ જોરદાર વ્યૂઝ છે. તમે એકવાર જોઈ લેજો, ફૂલ વીડીયો આપણે યુટ્યુબમાં છે અને મજા આવે એવું છે. ને અહીંયા જો કેટલી બધી માછલીઓ છે. અને આપણી ઉભરે હું ઉભરે અને આપણને ફોલો પણ કરતા હોય તો તમને આવી નવી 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 અપડેટ જોવા મળશે. ને જો અહીં પાણી કેવું આસુ તેલ છે ને એમાં જો માછલીઓ કેટલી બધી છે, લાટ બધી માછલી છે. તો આપણો ફૂલ વીડીયો જોઈ લેજો, ફૂલ વિડીયોમાં બધું જ એમાં છે, જે છે એ બધું એમાં તમને બતાવેલું છે. તો આનો અનેરો આનંદ ઉઠાવી આપણે. ઉપર છે મસ્ત વોટરફોલ, આપણે જઈએ વોટરફોલમાં. હવે અહીંથી સીધા આગળ. તો ભાઈ અમે અત્યારે આવી ગયા છે એક જંગલ ટાઈપ એરિયામાં છે. તમને મેં પહેલા પણ કીધું હતું ને કે ઝરણું છે અંદર. તો આ જો આ કેવું જંગલ ટાઈપનું લોકેશન છે. અને અહીંયા જો માછલીઓ અંદર છે કેટલી બધી. અહીંયા ચલો ચલો ભાઈ રાધેભાઈ, ચલો આગળ આગળ હેડો. હા, એક નંબર વ્યૂઝ છે, બહુ મસ્ત છે. ને અહીંયા આ પાણી જો કેવું આસુ, માછલીઓ તો જો રાધે, તો માછલીઓ તો કેટલી બધી છે, સમજો કેટલી બધી માછલી છે. ને આવો સીન જોવે ને તો ખતરનાક. તો તમે ફૂલ વીડીયો જોવો ને તો બહુ મજા આવશે. અને તમે આવજો એકવાર.
પૈસા દીધા હોય ન મળે તો પૈસા દીધા હોય તો જોવાનો.
હે હા, એમ પૈસા દીધા પણ તમને આવો નજારો જોવા નહીં મળે એવો અમને જોવા મળ્યો ને. આમાં જો કેવું છે, વ્યૂઝ પણ એક નંબર સારો છે. અને તમે ખાસ શોખીન હોય ને આવું બધું આમ એડવેન્ચર કરવાનું તો તો તમે અવશ્ય અહીંયા આવજો. પાણી કેવું મસ્ત છે. હવે ઉપર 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 જવાનું છે. મસ્ત નજારો છે, કઈ ઘટે નહીં એવો નજારો છે. અને આપણે જઈએ ઉપર, અને ઉપર પણ જો કંઈક મંદિર છે, દર્શન કરીએ. અને ઉપર પાણી પડી છે, એને પણ ત્યાં જઈને તમને બધું જ બતાવવું. કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. સાથે આવીએ. હે હું કઈ વ્યૂ શૂટ કરવાની, રીલ શૂટ કરવાની છે. નીચે તેમાં આવતો ને એવી રીતે રીલ શૂટ કરી લઈએ, કેમ કે આમાં ધ્યાન રાખવું પડે, પડી એવું છે પાછું.